એક ગામમાં મનુ નામનો માણસ રહેતો હતો. મનુ બહુ જ આળસુ હતો. તેની પાસે ખેતીની જમીન હતી, પણ તે ક્યારેય ખેતરમાં જઈને કામ કરતો નહીં. સવારથી સાંજ સુધી ઘરની બહાર પડખા મારતો રહેતો અને ક્યારેક ક્યાંકથી ભોજન આવી જાય એની રાહ જુએતો. પોતાની આળસને કારણે તે દિવસે દિવસે ગરીબ બનતો ગયો. તેના પાડોશીઓએ અને મિત્રોએ ઘણીવાર કહ્યું કે મનુ, થોડી મહેનત કર, જમીન છે, કંઈક વાવી લે. પણ મનુ હંમેશા કહે, કાલેથી શરૂ કરીશ, આજે તો થાકો લાગે છે. એવો દિવસ પણ આવ્યો જ્યારે મનુના ઘરમાં દાળ ભાત તો દૂર, પાણી માટે પણ પૈસા ન હતા. એ વખતે તેની આંખ ખુલી. પી રહ્યો હતો ત્યારે તેને વિચાર્યું, જ્યાં મહેનત નથી ત્યાં ફળ નથી. આ વિચાર સાથે તેણે બીજા દિવસે સવારથી ખેતરમાં જઈને કામ કરવાનું શરૂ કર્યું. થોડા મહિનાઓમાં તેની જમીનમાં સારી પાક આવી. હવે તે ખુશ હતો અને સમજાઈ ગયું કે આળસ કરવાથી જીવનમાં કશું મળતું નથી. શિક્ષા: આળસ માણસને ક્યારેય સફળતા નથી મળતી. મહેનત જ જીવનનો સાચો માર્ગ છે.